નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વિજાપુર પ્રાથમિક શાળામાં શિક્ષકોનો વિદાય સમારોહ યોજાયો. સેવાનિવૃત્ત અને બદલી પામેલા શિક્ષકોને સન્માનપૂર્વક વિદાય અપાઈ. 20 વર્ષની સેવા બાદ શિક્ષકને ભાવુક વિદાય. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના વિજાપુર ગામની પ્રાથમિક શાળા ખાતે સેવાનિવૃત્તિ તેમજ બદલી પામેલા શિક્ષકોનો સન્માન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે શિક્ષકોને સન્માનપૂર્વક વિદાય આપવામાં આવી હતી. શ્રી વિજાપુરા પ્રાથમિક શાળામાં છેલ્લા 20 વર્ષથી ફરજ બજાવતા મહેશભાઈ મગનભાઈ પટેલ, સાબિર અહેમદ સેવાનિવૃત્ત થયા હતા. જ્યારે છેલ્લા 20 વર્ષથી શિક્ષક તરીકે ફરજ બજાવતા મહેશભાઈ મગનભાઈ પટેલ વિજાપુર ખાતે બદલી થઈ હતી. આ બંને શિક્ષકોના સન્માન માટે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં ગામના સરપંચ સહિત ગ્રામ પંચાયત સદસ્યો અને વિજાપુર એસએમસીના સભ્યો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સામાન્ય રીતે નિવૃત્તિના પ્રસંગો હર્ષભેર ઉજવાય છે, પરંતુ અહીં લાગણીનો પ્રવાહ સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. કાર્યક્રમમાં પ્રાર્થના, સ્વાગત ગીત, મહેમાનોનું સન્માન, પ્રતિભાવો, વિદાય ગીત અને સન્માનપત્ર સહિતનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદાય લઈ રહેલા શિક્ષકોને શ્રીફળ, શાલ અને ભેટ સોગાદ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જગત જનની માં શ્રી અંબે નવયુવક મંડળ વિજાપુરના માર્ગદર્શન હેઠળ શાળા પરિવારે સઘન જહેમત ઉઠાવી હતી. અહેવાલ ગિરવંત પગી, શહેરા, પંચમહાલ.